તાકાત એટલે અત્યારે અમારા હાથ ફાડી નાખે એવા.
ના ના, ખાલી
વાયરલ ના કરતા ટૂંકમાં, મહેરબાની.
અરે ભાઈને કીધું મેં અહીંયા અમારે દસ દસ ફૂટ સુધી થાય.
આઠ ફૂટ ઉપર છે.
આઠ ફૂટ.
હાલો રેડી.
એ ગયું ગયું ગયું.
તો જય મુરલીધર બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? ને અમે પણ મજામાં જ છીએ અને જો કે આ બધા મજામાં જશે એવી આશા સાથે શરૂઆત કરી છે આજનો નવો vlog. તમારું બધાનું સ્વાગત છે અને આજના વિડીયોની અંદર હું બતાવવાનો છું કે બહુ મોટા મોટા મહાકાય છ થી સાત અજગરના રેસ્ક્યુ કર્યા છે. આપણે જે કાસમભાઈ જે મેં આગલા બ્લોગમાં બતાવ્યો હતો, જે આઠ ફૂટનો સાપ પકડ્યો હતો ને એ જ કાસમભાઈ મોટા મોટા મહાકાય અજગરના રેસ્ક્યુ કરી લીધા છે. અને ખરેખર ધન્યવાદ છે ને પાત્ર છે ભાઈ કાસમભાઈ છે ને જે આ કામ કરે છે ને, કારણ કે આ ભાઈ પોતાના જીવના જોખમે કામ કરે છે. તો એ તમને કહી દઉં કે ભાઈ આપણે ઘરે કે વાડી વિસ્તારમાં કે ગમે ત્યાં કે સાપ કે કોઈ નીકળ્યું હોય ને તો પ્લીઝ એને મારતા નહીં, કારણ કે ભાઈ એ પણ એક જીવ છે. કાસમભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, જે મેં નંબર આપી દઉં છું કે એના એના ફોન કરશો ને એટલે એ આવી જાય અને ગમે એવો નાગ કે ગમે એવું હશે ને એનું રેસ્ક્યુ કરી જાય અને ખુલ્લી જગ્યાએ રિલીઝ કરી નાખશે. પોતાના જીવના જોખમે બધું કરે છે, બહુ સારી બાબત છે. જીવપ્રેમી માણસ છે, ગમે ત્યાં હોય ને ગમે ત્યાં નીકળવું હોય જાય છે. ખરેખર સેલ્યુટ છે કાસમભાઈને.
આને આનો સીન લઈ લે.
હા જબર છે ભાઈ.
નજીક આવતો વાંધો નહીં. અહીંયા ભોડું છે, ધ્યાન રાખજો.
કોથરો કોથરો હાલે તો આમાં લઈ લો.
આમાં લેવાઈ ગયું બાપુ, હવે એ તમને નાખી જ દે.
લાય ઓલું ક્યાં મારું? હવે આને લઈ લ્યો.
કેદી નો છે બાપુ? આમ કરો
લાવો તો લાઈટ લાવો તો.
ઓડું આમ કાઢી.
આમ તો
હા, અહીંયા જ રહ્યું ફોડું.
ફોટો અહીંયા જ છે. વયો ગયો.
નીચે ફોટો નીચે આવી ગયું ભાઈ, જા રહ્યો.
હા ભાઈ, ઉભા
ઈ એને ખબર હોય.
હવે પકડાઈ
ગયું.
હવે લાય હરી.
એટલે ગયું હો હવે.
ભાઈ, બે મિનિટ યાર તમે.
પાવડો રહેવા દેજો ભાઈ તમે.
ઓકે અને
હા.
કમ્પ્લીટ હો, વચમાંથી એક જણો રહેજો.
કમ્પ્લીટ જ, કમ્પ્લીટ. ખાલી પગ જ આવી ગયો. અને મૂકી દો, પગ હટાવી લ્યો.
સુખબીર સિંહ ને સિદ્ધરાજ સિંહ. હાલો, વાં લઈ લ્યો પેલા.
હાલો, વાં લાઈટ લઈ લ્યો.
સિદ્ધરાજ સિંહ નીલાખા.
હાલો તો.
અને સિદ્ધરાજ સિંહ નીલાખા, અજગર રેસ્ક્યુ.
હા, ચાલુ જ.
કેટલા ફૂટ છે?
હાલે પરે સામાન નાખ ને.
અગિયાર ફૂટ છે ભાઈ.
અગિયાર ફૂટ બરોબર.
અને પચાસ કિલો વજન.
ખાધું કઈ નહીં.
સિદ્ધરાજસિંહ નીલાખા, રાતે અગિયાર વાગે અજગર રેસ્ક્યુ. અને આ ભાઈનો એ લઈ ગયો ભેગો.
વચમાં ઉતાર્યો તમે.
તમે વચમાં લાવો, વચારો મારી બાજુમાં લાવો. હાલો, ફોરેસ્ટર સાહેબ ને આવી ગયો ભેગો. હાલો, દિયો કોથરો હવે.
કોથરો ખોલો. લ્યો ને ભાઈ, લ્યો ને. તું કોથરો લઈ લ્યો. હાલો ભાઈ.
હાલો, અને નીચે મૂકો, નીચે. હા, એમ.
કોથરો નીચે મૂકો.
નીલાખા સિદ્ધરાજસિંહની વાડી હતી. અગિયાર ફૂટ અને પચાસ કિલોનો અજગર અમે રેસ્ક્યુ કર્યું મહા મુસીબતે, કેમ કે અજગરની સાઈઝ એવડી હતી અને એક્ટિવ બહુ હતો. અને મહા મહેનત અમે રેસ્ક્યુ કરી અને એને પકડી અને અમે ફોરેસ્ટ ખાતાને સમર્પિત કર્યું. હવે એ લોકો એની રીતે જ્યાં મૂકતા હોય, અમારું કાર્ય એટલું હોય કે અમે એને રેસ્ક્યુ કરી ગમે તે જનાવરને અમે ફોરેસ્ટ ખાતાને આપી દઈએ. થઈ ગયું કામ હવે વાયમાંથી અજગરનું રેસ્ક્યુ.
હાલો લ્યો.
બે જ અધર ખેંચો એટલે બે આવી જાય.
અમે આવી ગયો.
હાલો, રેડી.
એ ગયું ગયું ગયું.
રમેશભાઈ મોકલી દેજો.
આમાં શું હોય ભાઈ, આને પછી નુકસાની થાય ને.
હા, ના થાય ના, એવું તો અમે ના કરી ભાઈ.
તો તો અમે અહીંયા મારી નાખી ના દઈ, મારવાનો તો એટલે તમને ફોન કર્યો.
મેં ના ભાઈ, હું કેમ મેં કીધું હવે આવે તો આવવા દ્યો એને.
નહીં તો પકડી લઈએ આપણે કા.
એ તો મેં આને દયાભાઈને કીધું, મેં કીધું અહીંયા આમાં દસ દસ ફૂટ સુધી ન થાય.
આઠ ફૂટ ઉપર છે. આઠ ફૂટ ઈશા.
હા હા, આઠ ફૂટ પાકો.
મેં તમને ના કીધું આઠ ફૂટ ઈશા ઓના કરતા મેં તમને બતાવ્યો હતો આ વિડીયો મારો.
હા,
હજી હમણાં થોડાક દી પહેલા પકડીને દીધા હતા રમેશભાઈ.
હા, અજગર.
હા, ઓલી બહેને
અહીંયા તો નથી એ કઈ હવે નો કરે કઈ.
એ આઈ આઈ તો બેટા, અહીંયા આવ. આવ આવ ને, પણ હું વાંધો છે?
ઓલી બાજુ વાય ઉભું રહેવાય.
અરે આય આય.
હાલો, રેડી.
આ જેવા તેવા નતો.
જો
ના ના,
અરે કાકા, સિત્તેર હોય.
ઓલું લાવ.
ટાટીઓ જાલી જતા અહીંયા તો ઉગી જાય એમ છે.
હાલો.
હવે દબાઈ ગયું.
અને
આગળ બસા કેવો.
ફોટા ના લેતા, ફોટા ના લેતા.
ના ના, ખાલી
વાયરલ ના કરતા ટૂંકમાં, મહેરબાની.
નાખતા નહીં ક્યાંય એમ.
હા,
બીજે ના નાખતા, ખાલી પર્સનલ
તમે વાયરલ કરો ને આ પ્રશ્ન અમારે ઊભા થાય.
હા
ના ના, પર્સનલ જ રાખો.
ક્યાંય મોકલતા નહીં, મહેરબાની. તમારા પૂરતા સીમિત રાખજો.
બીજે ક્યાંય ના જવા દેતા.
હા, અમારે શું છે, ગુનો બને.
બરોબર.
લ્યો, પાડી લ્યો.
હા, તમે ભાઈનો લઈ લીધો પેલે.
હાલો, જા ભરડી ત્રણેયના.
કાયદેસર જ ખરો.
સેટ લાંબુ કરે.
તો કરે ને એમ કેમ તેમ
હાલતું કેમ નથી
થઈ ગયો.
હવે રેડી.
એની દાઢું તો જો આસમભાઈ.
એ ગદું પકડાઈ ગયું એટલે
ગોયરું અઢી ફૂટ. ગ્રામ્ય વિસ્તારમાંથી પગને રિલીઝ કરવામાં આવે સીમમાં. હવે
તાકાત કરતું છે.
હા, તાકાત એટલે અત્યારે અમારા હાથ ફાડી નાખે એવા પંજા મારે છે.
હા, ઉભા રહ્યો.
કલર આવવો જોઈએ.